તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આ ખરેખર ખેડૂત મિત્રો, તમને મોર જોઈને એવું લાગતું જ છે કે દ્વારકાવાળાએ ખોબે ને ધોબે આપ્યું છે, કાંઈ ઘટે નહીં એવા મોર ખીલી ગયા, તમે જોઈ શકો છો. આપણી કહેવત છે ને કે ભાઈ હજાર હાથવાળો આપે ને તો આપણે લેતા ન પૂગીએ, બાકી આપણા બે હાથથી કાંઈ ભેગું ન થાય. એટલે એવું છે કે હજાર હાથવાળા દ્વારકાધીશે ખૂબ આપ્યું છે. આ તમે જોઈ શકો છો, આપણો આખો બગીચો આ રીતે ફ્લાવરિંગ સ્ટેજમાં ખૂબ મોર એકદમ ખીલી ગયા છે. અને હવે ખાસ આપણા વિડીયોમાં વાત કરવાની હતી ખેડૂત મિત્રો કે જે આંબાની અંદર મોર આવી ગયા છે અને એનું ફ્લાવરિંગ સ્ટેજ આપણે આવી ગયું છે, એટલે મોરમાં ફૂલ ખીલવાની ફૂલ તૈયારી છે. તો એના માટે આપણે ખાતરનો અગાઉથી જ વિડીયો બનાવીને મૂકતા હોય આપણી યુટ્યુબ ચેનલમાં, એટલે એના વિશેનો આજ આખો વિડીયો બનાવવાનો છે કે ભાઈ હવે આપણે સૌથી વધારે મગીઓ અને કેરીનું સેટિંગ કેમ વધારે થાય એના વિશેની આજ આપણે વિડીયોમાં આખી વાત કરવાની છે. વધારાની વાત આપણે કાંઈ નહીં કરીએ, વિડીયો લાંબો પણ નહીં કરીએ અને કોઈ પણ વધારાનું આપણે ભાષણ પણ નહીં આપીએ. એટલે ખેડૂત મિત્રો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને સારી રીતે બધું સમજાઈ જાય અને કેવી રીતે આપણે વધારે કેરી એટલે કે મગીઓ વધારે કેમ લાગે એના વિશેની ખાતરની અને દવાની માહિતી આપણે ખાસ વિડીયોમાં આપવાના છીએ ખેડૂત મિત્રો. એટલે વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ખેડૂત મિત્રો ભૂલતા નહીં. બહુ સરસ આપણે મોર બધા આંબાની અંદર આવી ગયો છે, બતાવું છું. આપણે આને એક પિયત પણ પાણીનું આપી દીધું જ્યારે ઠોહા દેખાણા ત્યારે, ત્યારબાદ આપ્યું નથી. બહુ મસ્ત મોર હવે ફૂલ ખીલવાની એમાં ફૂલ તૈયારી છે, એટલે ફૂલ ખીલે ત્યારબાદ જ આમાં મગ્યો બંધાતો હોય. અને મેન વસ્તુ જ આ અત્યારે મોર છે કે આ રીતના મોર થઈ ગયા હોય અને આમાં ફૂલખણી ન થવી જોઈએ અને સારો મગ્યો બંધાય તો જ આપણે વધારે કેરી બંધાય, નહીંતર પછી બંધાય નહીં. તો એના માટે ખાસ આપણે ખાતર વ્યવસ્થાપન અને દવાની વાત કરવાના છીએ ખેડૂત મિત્રો. તો ધ્યાનથી વિડીયો સાંભળજો, એક પણ સ્ટેપ મિસ ન કરતા, કારણ કે તમે કોઈ પણ સ્ટેપ મિસ કરશો તો તમને સમજાશે નહીં અને સારું એવું તમને રિઝલ્ટ નહીં મળે મગિયાની અંદર. એટલે એના માટેનો આખો વિડીયો છે. હવે ખાસ કરીને આ રીતના મોર આવી ગયા ખેડૂત મિત્રો તમારે. હવે આમાં તમે જોઈ શકો છો અમુકમાં જો આમાં ફૂલ ખીલી ગયા, એટલે હવે આમાં કેરી બંધાવવાની ટૂંકમાં શરૂઆત થવાની ફૂલ તૈયારી છે. એટલે આપણે અગાઉથી જ વિડીયો અપલોડ કરી દઈએ, એટલે જેથી કરીને ખેડૂત મિત્રોને બધી ખબર પડે કે ભાઈ કયા ખાતરનો યુઝ કરવો છે, કઈ દવાનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણે મગ્યો સારો બંધાય. એટલે હવે ખાસ આપણે પહેલાં દવાની વાત કરી દઈએ કે ખાસ કરીને ખેડૂત મિત્રો જ્યારે આવું થઈ ગયું હોય, આવું ફ્લાવરિંગ આવી ગયું હોય, ફૂલ ખીલવાની તૈયારી હોય, તે ખાસ કરીને તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે કોઈપણ દવાનો છંટકાવ કરો તો હેવી ડોઝ મારવાનો નથી.
કારણ કે હેવી ડોઝ મારશો ને તો ફ્લાવરિંગની અંદર જે મધમાખીની ફલન પ્રક્રિયા છે ને એ થોડીક ઓછી થઈ જાય, તો એના કારણે પણ આપણે મગિયો ઓછો બંધાશે. અને પ્લસ જે મોરના ફૂલ ખીલા હોય ને એની અંદર કોઈ હેવું કન્ટેન્ટ હેવી કન્ટેન્ટ ન મારવું. એટલે ખાસ કરીને આપણે એક ફૂગનાશક તરીકે સામાન્ય દવા મારી દેવાની છે, જેમાં તમે કાર્બન ડાયજેબ અને મેકોજેબ લઈ શકો, પ્લસ તમે કોપર ઓક્સીક્લોરાઇડ લઈ શકો, અથવા એનાથી પણ કોઈ નીચું જો ફૂગનાશક હોય તો તમારે લઈ લેવાનું છે. કારણ કે અત્યારે ફૂગ આવવાની હવે તૈયારી છે, મોરમાં ફૂગ આવી છે એટલે શું થાય કે મોર સફેદ થઈને એકદમ ફૂલખણી થઈ જાય. એટલે આ ફૂગનાશક મારી દેવો એટલે તમારે મોર ફૂલખણી નહીં થાય. અને પ્લસ બીજું કે અત્યારે મધ્યો પણ હોય તો જે મધ્યાના ડેંગા હોય, જે મધ્યાના ઘોડા હોય, એના માટે તમારે ઇમિડા ક્લોરફિટ જે સત્તર ટકાવાળી લેવાની છે, હવે સિત્તેર ટકાવાળી લેવાની ખેડૂત મિત્રો નથી, આ ધ્યાનથી સાંભળજો. ઇમિડા ક્લોરફિટ સત્તર ટકા એસએલ જે આવે છે એ તમારે લેવાની છે અને એનું માત્ર પ્રમાણ રાખવાનું છે દસ એમએલ પંદર લીટરના પંપમાં. માત્ર ને માત્ર દસ એમએલ પંદર લીટરના પંપમાં તમારે ઇમિડા ક્લોરફિટ નાખવાની છે. આનો એક છંટકાવ કરી દેવાનો છે, જેથી કરીને મધ્યો પણ નહીં આવે અને ફૂગનાશક તરીકે આપણે કાર્બન ડાયજેબ મેકોજેબ છે, કોપર ઓક્સીક્લોરાઇડ છે, એના તમારે પંપ દીઠ ચાલીસ ગ્રામ નાખવાનું છે. એનાથી ઓછું પણ રહે, પાંત્રીસ ગ્રામ હોય તો પણ હાલશે. હવે કોઈ હેવી ડોઝ બહુ મારવાનો નથી ફૂલ સમયે, મોરની અંદર ફૂલ ખીલવાની તૈયારી હોય ત્યારે. હવે આપણે ખાતરની વાત કરવાની છે. જો ખેડૂત મિત્રો આ ખાતરનો યુઝ એવો છે કે આ તમે ખાતર નાખશો એટલે સારામાં સારું મગિયાનું સેટિંગ થાય. મેં આ મારા બગીચાની અંદર આજ પાંચ વર્ષથી હું અનુભવ કરું છું અને આ ખાતરનો હું યુઝ કરું છું. તમારા એરિયાની એરિયાની અંદર પણ આ ખાતર તમને મળી જશે બધી જગ્યાએ. એવું નથી કે મારા એરિયામાં જ આ ખાતર મળશે, બીજે નહીં મળે તો ક્યાં આપણે મંગાવવું. એટલે બધા એરિયાની અંદર તમને આ ખાતર મળી જશે અને આનું બહુ સારું રિઝલ્ટ છે. જે ફૂલમાંથી ફળ બનવાની પ્રક્રિયા હોય ને એમાં આ ખાતરનો બહુ બેસ્ટ મહત્ત્વનો રોલ છે. એટલે ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો. હવે તમારે કરવાનું શું છે, દવાનો છંટકાવ મેં કહી દીધો. ત્યારબાદ જે આપણે ખાતરની વાત કરીએ તો ખાતરની અંદર તમારે વીસ વીસ જીરો તેર લેવાનું છે. સરદાર કંપનીનું આવે, કોઈ પણ કંપનીનું હોય, વીસ વીસ જીરો તેર, વીસ વીસ જીરો તેર નામનું જે ખાતર આવે છે, આ તમારે કલમના ખામણાની અંદર અથવા તો ખામણાની ફરતે થડને બહુ નજીક ન નાખવું. આ તમારે એક થડ દીઠ પાંચસો ગ્રામ કે સાતસો ગ્રામ વધીને આટલું નાખી અને તમારે પાણી આપી દેવાનું છે. તમને જો એવું લાગે કે આમાં પાણી આપવાથી બગાડ આવી છે તો તમારે ખાલી બે લાઈન પૂરતો આનો પ્રયોગ કરવાનો છે. એટલે તમને અંદાજ આવી જાય કે ભાઈ આ ખાતર નાખવાથી કેવો મગ્યો બંધાણો અને કેવી કેરી વધારે બંધાણી, એનો તમને ખાસ અનુભવ થઈ જાય અને આઈડિયો પણ આવી જાય કે ભાઈ આ ખાતર નાખ્યા જેવું છે કે નહીં. એટલે આપણે ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ ખાતર વ્યવસ્થાપનનો પણ વીડિયો અગાઉથી બનાવજો. એટલે આપણે હવે અગાઉથી જ આ વીડિયો બનાવીએ છીએ કે ખાસ કરીને વીસ વીસ જીરો તેર આંબાના થર્ડ દીઠ પાંચસો ગ્રામથી સાતસો ગ્રામ નાખી અને તમારે પાણી આપી દેવાનું છે. એમાં પાણી આપવામાં કોઈ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે પાણી નહીં આપો તો ખાતર ઓગળવાનું નથી અને ખાતર ઓગળે નહીં તો કંઈ આંબાને લાગે નહીં. એટલે એના માટે તમારે પાંચસો ગ્રામ કે સાતસો ગ્રામ આંબાના થર્ડ દીઠ વીસ વીસ જીરો તેર ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો, વીસ વીસ જીરો તેર ખાતર અને તમારે નાખી કલમના ખામણાની અંદર અથવા તો સાઈડમાં, અને પછી પાણી આપી દેવાનું છે. એટલે પાણી આપશો એટલે ખાતર ઓગળી અને આંબાની અંદર લાગી જાય અને તમારે સારામાં સારું મગિયાનું સેટિંગ થાય, એટલે કે કેરીનું બંધારણ સૌથી બેસ્ટ જો આ ખાતર હોય ને તો મગિયાના બંધારણમાં આંબાની અંદર બેસ્ટમાં બેસ્ટ ખાતર છે. એટલે ખેડૂત મિત્રો આખો વિડીયો જોઈ લેજો. હવે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.